બાળકો, અત્યારે ઠંડી છે કે ગરમી? ઠંડી છે ને? શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. થઈ ગઈ છે ને? થઈ ગઈ છે ને શિયાળાની શરૂઆત કે નથી થઈ? શિયાળામાં આપણને શું લાગે? ઠંડી લાગે. શું લાગે? ઠંડી લાગે એટલે આપણે શું પહેરી? ગરમ કપડાં પહેરી ને? પહેરી કે ન પહેરી? પહેરી. સરસ. પછી હાલો, શિયાળો વયો જાય તો શું આવે? ગરમી. ઉનાળો આવે ને? શિયાળો વયો જાય પછી શું આવે? ઉનાળો. ઉનાળામાં શું લાગે આપણને? ગરમી લાગે. ગરમી થાય. શું થાય? ઉનાળામાં આપણને શું થાય? ગરમી. પછી ઉનાળા પછી શું આવે?
વરસાદ.
તો ઉનાળા પછી વરસાદ આવે. તો વરસાદની ઋતુને ચોમાસું કહેવાય. શું કહેવાય? વરસાદ આવે એ ઋતુને શું કહેવાય? ચોમાસું. પેલા શું આવે? શિયાળો. બોલો,
શિયાળો.
શિયાળામાં આપણને શું લાગે? ઠંડી. પછી શું આવે? ઉનાળો.
ઉનાળો.
ઉનાળામાં આપણને શું થાય? ગરમી. શું થાય?
ગરમી.
પછી શું આવે? ચોમાસું. શું આવે?
ચોમાસું.
શું આવે?
ચોમાસું.
મને સંભળાણું નહીં હજી. શું આવે? પછી ચોમાસામાં શું આવે?
વરસાદ.
ચોમાસામાં શું આવે?
વરસાદ.
સરસ. એમ આપણી કેટલી ઋતુ છે મેન? ત્રણ. મુખ્ય ઋતુ કેટલી? ત્રણ. બરોબર? તાલી પાડો.